સુરતમાં વરસતા વરસાદમાં દારૂની ડિલિવરીનો વીડિયો સામે આવ્યો છે.
ભાઈ, આ બાજુ, આ બાજુ, અહીંયા, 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 બસ.
સોરી ભાઈ, ભાઈ.
ના ના.
નહીં આવું બીજી વાર હવે.
થઈ ગયું, થઈ ગયું.
ભાઈ, સોરી, હવે બીજી વાર નહીં આવું ભાઈ.
સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં રેઇનકોટ પહેરેલો એક યુવક વરસતા વરસાદમાં પોતાના ટુ વ્હીલરની ડિક્કીમાંથી દારૂની બોટલો કાઢી નજીકમાં ઊભેલા ઇકો કારના ચાલકને આપતો જોવા મળે છે. આ યુવક જ્યારે દારૂની ડિલિવરી કરતો હતો ત્યારે શૂટિંગ કરનાર યુવકે બોલાવ્યો તો તેણે માફી માંગી અને ફરી આવું ન કરવાની બાંહેધરી આપી. વીડિયો પોલીસ સુધી પહોંચતા પોલીસે ગાડી નંબરના આધારે તપાસ કરી બે લોકોને ઝડપી પાડ્યા છે. સાથે જ ઇકો, જ્યુપિટર અને વિસ્કીની ચાર બોટલ્સ મળીને 2,52,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી સામે અઠવામાં બે અને ઉમરામાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.